ડભોઇ તાલુકા કક્ષાનો ૭૯મા સ્વતંત્ર પર્વ ઢોલાર ખાતે પ્રાથમિક શાળા ખાતે મામલતદાર સંઘાડા દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઇ ડી.વાય.એસ.પી. આકાશ પટેલ, પી.આઈ. ઝાલા તેમજ ગામના યુવા સરપંચ પાર્થ પટેલ અને ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર જયકિશન તડવી સાથે વહીવટી સ્ટાફ અને શિક્ષકો, વન વિભાગના સ્ટાફ અને પોલીસ વિભાગના જવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સમગ્ર દેશ આજે આઝાદીનો અવસર ઉજવી રહ્યો છે, ત્યારે ડભોઈ ખાતે ૭૯મા સ્વતંત્રતા દિનની ભવ્ય ઉજવણી થઈ હતી. ડભોઈ તાલુકા કક્ષાનો ધ્વજારોહણ કાર્યક્રમ તાલુકાના ઢોલાર ખાતે પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ડભોઈના મામલતદાર સંગાડા દ્વારા ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના યુવા સરપંચ પાર્થ પટેલ સહિત ડભોઈ નગરપાલિકાના ચીફ ઓફિસર સહિત પીઆઈ તેમજ પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ અને ડભોઈ વન વિભાગના સ્ટાફ હાજર રહ્યો હતો. આ પ્રસંગે વહીવટી તંત્રના તમામ કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરતા બાળકોએ મોબાઈલ એડિક્શન ઉપર સુંદર નાટ્ય પણ રજૂ કર્યું હતું. તો વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે સ્વતંત્રતા પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી થઈ હતી અને મામલતદાર દ્વારા તમામને આઝાદીના દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી.
ડભોઈ તાલુકાના તાલુકા કક્ષાના ભારતના સ્વતંત્રતા દિવસના કાર્યક્રમનું આજ રોજ ઢોલાર ગામ ખાતે આયોજન કરવામાં આવ્યું. ઢોલાર ગામ ખાતે આજ રોજ તમામ વિભાગના કર્મચારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, શાળાના બાળકો તથા નાગરિકો દ્વારા સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં ભાગ ભજવીને તેનો હર્ષ ઉલ્લાસથી મનાવવામાં આવ્યો. bharat જ્યારે 79મા વર્ષમાં પ્રવેશી રહ્યું છે સ્વતંત્રતા દિવસના, ત્યારે આપણે જે પ્રમાણે 75 વર્ષ પૂર્ણ કર્યાથી આઝાદીના અમૃત મહોત્સવનું જેવી રીતે આપણે ઉજવી રહ્યા છે, તે જ પ્રમાણે આપણે આગળ ગુજરાતના અને ભારતના વિકાસ માટે સતત પ્રયત્નશીલ રહીએ, નાગરિક તરીકે પોતાની ફરજો નિભાવતા રહીએ અને કર્મચારી અને અધિકારી તરીકે પ્રજાની સેવામાં સતત પ્રયત્નશીલ રહીએ તે હું સૌને શુભેચ્છા પાઠવું છું, આશા રાખું છું. આભાર.